ડોક્ટર ભેજાવાલા? હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, પેલા શું છે તારે? દર્દી આવ્યો. અરે મોકલ મોકલ. આવો આવો, બેસો. બરાબર ઊંઘતા નથી લાગતા હો તમે. બોલો, શું પ્રોબ્લેમ છે?
ડોક્ટર સાહેબ, અહીંયા દબો તો દુખે.
જ્યારે તમે આયા દબાવો એટલે તમને દુખે. બીજું કાંઈ શરીરમાં પ્રોબ્લેમ? હાથમાં દબાવો, પગમાં દબાવો તો દુખે? અહીંયા જો, અહીંયા જો દબાવો તો દુખે? ના, ન દબાવો તો? તો શું કામ દબાવ? હે, તને બુદ્ધિ નથી? તને ખબર છે કે હું ના દબાવું એટલે મને દુખે? તો ના હું કામ તમે હાથથી તું ના દબાવતો નહીં? તું ના દબાવ નહીં એટલે દુખશે નહીં. દબાવતો નહીં. આવો ના. આવો આવો, બેસો. બોલો, શું પ્રોબ્લેમ છે?
ડોક્ટર સાહેબ, હું મોટર કારમાં છું તો મને ઉલટી થાય.
મોટર કારમાં બેસો એટલે ઉલટી થાય. બીજા કઈ વાહનમાં બેસો? મોટર કારમાં બેસો તો ઉલટી થાય? મોટર બાઇકમાં બેસો તો જ ઉલટી થાય? હે, આ મોટર કારમાં બેસો તો ઉલટી થાય? હે, તો આ તું મોટર કારમાં શું કામ બેસ? હે, તને બુદ્ધિ નથી? તને ખબર છે કે હું મોટર કારમાં બેસું એટલે મને ઉલટી થાય, તો શું કામ મોટર કારમાં બેસ? આજથી તું મોટર કારમાં બેસતો નહીં. તું મોટર કારમાં બેસે એટલે ઉલટી થશે નહીં. મોટર કારમાં બેસતો નહીં. તારે બેસવું હોય તો રિક્ષામાં બેસ, બાઇકમાં બેસો, સરકાર આવડી મોટી બસ ગાડી, બસમાં બેસો. હે, આજથી તું મોટર કારમાં બેસતો નહીં એટલે ઉલટી થશે નહીં. મોટર કારમાં બેસતો. આવો ના કેટલા ગામમાં છે. અને ભાઈ, પાસે પાસે પૈસા દેતો તા આવું ધર્માદો કરે છે.
આવા ને આવા ગામમાં કેટલા છે?
હા, હાલો હાલો આમ હાલો. મોટર કારમાં બેસો તો ઉલટી થાય. શું કામ મોટર કારમાં બેસો છો?
ભેજાવાલા?
હા, ડોક્ટર ભેગા.
ડોક્ટર સાહેબ, બીજો દર્દી આવ્યો.
લા, શું છે તારે? અરે મોકલ મોકલ, તારું પગારનું સેટિંગ કરી દે હો. આવો આવો, બેસો. શાંતિ રાખો, તમે હડાહડી ન કરો. બોલો, શું પ્રોબ્લેમ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું ખાટું ખાઉં ત્યારે મને ખંજવાળ આવે.
જ્યારે તમે ખાટું ખાવ એટલે તમને આખા શરીરે ખંજવાળ આવે એવું? ખાટું ખાવ એટલે ખંજવાળ આવે. બીજું કાંઈ તીખું ખાવ, મીઠું ખાવ તો ખંજવાળ આવે? ખાટું ખાવ તો જ ખંજવાળ આવે? ખાટું ન ખાવ તો ન આવે. તો શું કામ ખાટું ખાય? હે, તને બુદ્ધિ નથી? તને ખબર છે કે હું ખાટું ખાવ એટલે મને આખા શરીરે ખંજવાળ આવે, તો શું કામ ખાટું ખા? તારે ખાવું હોય તો તું તીખું ખા, મીઠું ખા, મીઠાઈ ખાવ, ગુલાબ જાંબુ ખાવ, જલેબી ખાવ. હે, આજથી તું ખાટું ખાતો નહીં. તું ખાટું નહીં ખા એટલે ખંજવાળ આવશે નહીં. ખાટું ખાતો નહીં. આવા નવા કેટલા ગામમાંથી હાલ આવે. અને ભાઈ, પાછો આય, પાછો આય. આ ઓલા મારા કમ્પાઉન્ડરે બાર બોર્ડ નથી લગાડ્યો ને કે ફ્રીમાં દવા મળે? હે, તો પૈસા દેતા જાવ.
ઓય, આ કેટલા છે?
200.
આ 200 રૂપિયાનું સાયકલનું પંચર નથી થતું. લે 500 રૂપિયા.
વાહ ડોક્ટર સાહેબ વાહ, તમારી બુદ્ધિ હો.
આમાં શેની બુદ્ધિ?
મને દવા તો આપતા ને તને એમને રૂપિયા લઈ લો.
આમ સા નમૂનો તારું કામ કર.
અને તમને જોઈને મને ગીત યાદ આવ્યું.
અચ્છા બોલ, શું ગીત છે?
આ તેના સોરું તું દે ડમ ડમ ડમ.
આમ સા નમૂનો બે, નકર આજ હું તને નહીં છોડું. આ ગીત ગાવા આવે. આજ નાચો ડુંગા તુજે ડમ ડમ ડમ. આમ સા નમૂનો બે, દર્દી ગોતો ને.
ડોક્ટર ભેજાવાલા? હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
લા શું છે તારે? અરે મોકલ મોકલ. આવો આવો, બેસો. બોલો, શું પ્રોબ્લેમ છે?
ડોક્ટર સાહેબ, ચક્કરમાં બેહું તો ચક્કર આવે.
જ્યારે તમે સગડોળમાં બેસો એટલે તમને ચક્કર આવે એવું? સગડોળમાં બેસો એટલે ચક્કર આવે. બીજા કઈ વાહનમાં બેસો તો ચક્કર આવે? સગડોળમાં બેસો તો જ ચક્કર આવે. સગડોળમાં ન બેસો તો ન આવે. તો શું કામ સગડોળમાં બેહો? હે, તને બુદ્ધિ નથી? તને ખબર છે કે હું સગડોળમાં બેહું એટલે મને ચક્કર આવે? તો આજથી તું સગડોળમાં બેસતો નહીં. તારે બેસવું હોય તો તું નીચે બેસ. અને આ સગડોળ એ તમારા એવડે ઢાંગા ઢાંગાઓ માટે છે? સગડોળ તો નાના નાના છોકરાઓ માટે છે. તારે બેસવું હોય તો તું નીચે બેસ. આજથી તું સગડોળમાં બેસતો નહીં. આવા નવા કેટલા ગામમાં છે. અને ભાઈ પાછો આય, પાછો આય. આ હું ધર્માદો ખેલું, અન્નક્ષેત્ર ખેલું? હે, તો પૈસા દેતા જાઉં. આવા નવા કેટલા ગામમાં છે. સગડોળમાં બેસું તો ચક્કર આવે. શું કામ સગડોળમાં બેહો છો?
ડોક્ટર સાહેબ, પગાર.
પગાર બંધ કર દઉં એમ?
નહીં, વધારવાનો.
આ જે ચાર દર્દી હતા ને ઈ તું ગોતીને નતો લાવ્યો, ઈ તો આપણો બોર્ડ વાંચીને આવ્યા હતા. તું તારા ગામમાંથી દર્દીઓ ગોતતો આવ તો પગાર વધે. આવા નવા દર્દી ગોતે ને સાહેબ મારો પગાર વધારો.